આજ તો માસીના ઘરે જવાનું.
દશામાનું વરત દશામાનું વરત ઉજવવાનું હોય ને એટલે એને માસીને ઘેર જમવા હેડ્યો.
જમવાનું નહીં બનાવું. એ રૂ.
એ છોકરા, ઓન હંગાત કર.
મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, હર મહાદેવ, હર હર મહાદેવ. ગાઈસ, આજે તો રવિવાર હ, લાઇટ સ નહીં. લાઇટ આવવાની અત્યારે હાલ સાડા દસથી આવી લાઇટ આવવાની હ, લગભગ દોઢ વાગે લાઇટ આવશે. તો આચલ જતી રહી ને માસીના ઘેર ગુડીને વરત ઉજવવાનું હતું, એ આચલ ત્યાં જમવા જઈ, ક્રિશ મૂકવા ગયો. હવે મારે કૃષ્ણ અને પૂરીને ત્રણ જણાને જમવાનું હો. જોઈએ હવે હું બનાવીએ. વિચાર તો હો દાળ ઢોકળી બનાવવાનો, પણ જોઈએ હવે દાળ ઢોકળી બનાવીએ કે પછી શું બનાવીએ, જોઈએ છીએ. ભગવાનની પૂજા થઈ જાય. અને એક બીજી વાત કે વ્લોગ શનિવારનો વ્લોગ હતો ને એ રવિવારે આમ તો રોજ આવી જાય. શનિવારે આખા દિવસનો વ્લોગ જે બનાવેલો હોય એ રવિવારે આવી જાય, પણ આજે લાઇટ વગર વ્લોગે કઈ રીતે આવે? અને મેં આ મોબાઈલમાં અત્યારે હાલ ચાર્જિંગ કઈ રીતે કર્યું ખબર? કૃષ્ણ એક્ટિવા હે ને, પેલી બેટરીવાળી હ, ચાર્જિંગવાળી એક્ટિવા, તે એમાં પલક ભરાયો અને એમાં ભરાઈ અને કેટલું સત્તર ટકા જેવું થયું, સત્તર ટકા કર્યું. એમાં મેં અત્યારે આટલો વીડિયો થોડો લીધો હ, નકર તો આટલો વીડિયો ના આવત. એટલે બધા બ્લોગ ભેગા થશે એવું થશે. હવે જોઈએ, કાલ મૂકીશું. શનિવારનો કાલ સોમવારે આવશે, આજનો આવશે મંગળવારે, એવું થશે. તો ગાઈસ, આજે હું બનાવવા જઈ રહી છું ચોળા ઢોકળી, બરાબર? જેને ના આવડતી હોય જોઈ લેજો, આવડતી હોય તો વધો નહીં. પણ મારા સાસુ બનાવે ને ઘણીવાર એ બનાવતા હોય કે ચોળા ઢોકળી કઈ રીતે. આમ તો બનાવી હતી દાળ ઢોકળી બનાવી હતી. આજે રવિવાર હોય એટલે અમારા ઘેર દાળ ઢોકળી તો હોય જ, પણ થોડા ચોળા પડ્યા હતા તે મેં એવું વિચારી લીધું, કીધું તાણ દાળ ઢોક દાળ ઢોકળી તો દર વખત બનાવીએ, આજે આપણે બનાવી દઈએ ચોળા ઢોકળી. તો જુઓ, ચોળા મીઠું નાખી અને બાફી દીધા, પાંચ છ સીટી મારી દીધી હે. એટલે ચોળા બફાઈ ગયા, ગેસ પણ બંધ કરી દીધો અને કુકર ઠર એટલે ઘર મેં બાજરીનો લોટ બોધ્યો. આપણે જેમ ઘઉંના લોટમાં મસાલા કેવા કરીએ ઢોકળીમાં, એમાં મરચું, મીઠું, હળદર, ધોણા જીરું અને થોડો ચપટી અજમો નાખવાનો, પછી થોડો ગરમ મસાલો નાખવાનો. એમ કરી અને બાજરીનો લોટ બોધી કાઢવાનો. હવે તમે આગળ આગળ પ્રોસેસ જુઓ. આ બાજરીનો લોટ મેં બોધી અને આ રીતે અલગ અલગ કરી દીધા ગુલ્લા. એક હાથમાં મોબાઈલ હોય હ અને એક હાથમાં આવું બધું હોય ને, મને તો ઓછું ખાવો. બસ આવી રીતે કરી દેવાના ભાગ બધાના એક હરખા.
આપણે વેલણિયા બનાવીએ ને એવી રીતે કરો તોય ચાલે, ને એવી રીતે ના ફાવતું હોય ને તો પછી ડાયરેક્ટમાં કરવું હોય ને તો એ થઈ જશે. હું બતાવું તમને એક એક કરીને. જો એક હાથમાં મોબાઈલ હે ને એટલે આગા પાછું થઈ જાય. આ રીતે કરી દેવાનું. આપણે વડો બનાવીએ ને એવી રીતે હાથથી એક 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 કરી અને બસ આ રીતે પટલી પટલી આવી ઢોકળી બનાવી દેવાની. એક પછી એક વારા ફરતમ બધી ઢોકળી બનાવી દેવાની. હાથમાં લોટ ચોંટતો હોય ને તો સામાન્ય તેલ લગાવીએ તો ચાલે, પણ મેં કાઠો લોટ બાંધ્યો હોય ને એટલે મારા હાથમાં લોટ નહીં ચોંટતો. એક જ હરખી પટલી પટલી રોટલી બનાવી દેવાની. તો આ રીતે જો બધા તૈયાર કરી દીધા. બધા છૂટા છૂટા રાખવા પડે, નકર થઈ જાય ને તૈયાર. ડુંગળી, લસણ અને ટોમેટું બધું ભેગું ગ્રેવી કરી દીધી હ. હવે આપણે એમાં નાખી દઈએ સામાન્ય હળદર. પછી આજે તો મરચું ઓછું નાખવું પડશે, તીખું. અને ધોણા જીરું કાલ ફ્રીજમાં પડ્યું હતું થોડું, સો બસો ગ્રામ જેવું, અને મને તો ખબર જ ના રહી કે ધોણા જીરું પડ્યું. હવે આપણે ચોળામાં મીઠું નાખેલું હતું એટલે ઓમાં હાલ મીઠું નહીં નાખવું. અને અંદર ભેગું મેં ક્રશ કર્યું હોય અને થોડું લસણ બીજું રાખ્યું હોય. લસણ લાલ થઈ ગયું, થોડું જીરું નાખી દઈએ. થોડો મસાલો પાકવા દેવાનો. એકવાર મરચું મસાલો બધા પાકી જાય ને પછી ઉપર અંદર થોડું વધારે પાણી નાખી દેવાનું, કારણ કે ઢોકળી ડૂબે એટલું તો પાણી આપણે નાખવું પડે ને. આ ઢોકળી બહુ જાડીએ ના હોય કે પતલી ના હોય, અને આમાં પતલી થઈ જાય ને તો બિલકુલ ના ભાવે. જેટલી જાડી ઢોકળી રહે ને એટલી જ ભાવે. શાક ટાઈપ, બટાકાનું શાક રસાવાળું કેવું હોય એ ટાઈપની રહે ને તો જ તમને ભાવે. ચોળા હવે પોણી હંગાત નાખી દેવાના. અંદર આ રીતે પરપોટા પોણીના થવા માંડે એટલે બધી આપણે ઢોકળી એક પછી એક બધી ઢોકળી આપણે નાખી દેવાની, બનાવેલી તૈયાર પડી હોય. લાઇટ નહીં, એક બાજુ મોબાઈલની બીજા મોબાઈલની લાઇટ થઈ રહ્યા છીએ. અને તમારા માટે તમને બતાવવા કેટલી બધી મહેનત કરીએ અમે, જુઓ.
આટલી બધી મહેનત સફળતા મળે ને તો સારી વાત. હ, કોઈ વાંધો નહીં, સફળતા મળી હોય તો મળે, ના મળી હોય તો કશું વાંધો નહીં, પણ કોકની ઓતેડીનો આશીર્વાદ તો મળશે ને. મારું જોઈ જોઈને કોક બનાવશે એને ગમશે તો આશીર્વાદ તો મળશે ને કે ના, આ બેનને બતાવી તું. સફળતા મળશે તોય હું બતાવે જોઈ આ રીતે વિડીયોમાં મને જેવું જમવાનું અને મારા બ્લોગ જેવા આવે ને એવા ને એવા આવશે, નહીં મળે ને તોય આવશે. જ્યારે જો શરીરમાં પ્રાણ હશે ને ત્યારે જો તો આ જ જશે, પણ આ શરીરમાં પ્રાણ નહીં હોય એટલે કોઈ ભરોસો નહીં. મારું જોઈને કોક બનાવજો ગમે તે જેને ભાવતું હોય આવી ચોળા ઢોકળી. અત્યારે તો આ વરસાદ ચાલુ હોય ને એમાં તો મજા આવે આવું બધું બનાવવાની, આવું બધું નવું નવું બનાવીને ખાવાની મજા આવી જાય. ચોળા ઓછા હતા, નકર એકદમ ચોળા હાવ ગ્રેવી જેવા કરી આમ મુઠ્ઠીમાં વાળી અને લોટના ભેગા થોડા નોખ્યા હોય ને તો એ ચાલે. એક દિવસ એરો વિડીયો હું બતાવું હોય તમને વ્લોગ. ચોળા થોડા ઓછા હતા આજ મારા જોડે, નક એટલે મેં લોટમાં નહીં નોખ્યા, નકર આપણે બાજરીનો લોટ બાંધીએ ને એના ભેગા એ રીતે નોખી દેવાનો. હવે આ આજે આ ઢોકળી અંદરવાળી ઢોકળી ચડશે ને એટલે રસો જે થોડો પતલો રસો દેખાય ને જાડો રસો દેખાવા મળશે. એટલે ઢોકળી ચડે ને એટલું તો આપણે પોણી અંદર નોખવું જ પડે. હ, હવે થોડી વાર થોડી વાર હલાવવાનું, થોડી વાર થોડી વાર આ રીતે ચમચાથી ભાગી ના જાય ને એવી રીતે આમ હાચવી હાચવીને આ રીતે હાચવી હાચવીને હલાવવાનું, એટલે અંદર બાજરીના લોટની ઢોકળી ભાગે ના. ખાલી બાજરીનો એકલો જ લોટ, હા, બીજું કશું જ નહીં, અંદર કોઈ લોટ ભેળવવાનો નહીં. હવે તૈયાર થાય એટલે હું બતાવું તમને. હજી હવે હું ચડવા દઉં, ઢોકી દઈએ થોડી વાર એટલે જલ્દી ચડી જાય. જો આવી જાડી મસ્ત દાળ ઢોકળી બનીને તૈયાર છે.
અમે તો ગમે કઈ લે.
તો
માર ના નોખતી બધું ઘી બી.
તો ચલો ચોળા ઢોકળી ખાવા માટે. જુઓ ચોળા ઢોકળી તૈયાર છે, બહુ જ મસ્ત લાગે, જોતા જ મોઢામાં પાણી આવી જાય.
પણ તેલ લેવું પડે મોય.
તેલ ના ઘી.
આચલબા, તમે આવો બ્લોગમાં આવો છો. આચલબા, તમારા રોણીમાં ઓ જેણીભાઈ, જો અંદર બ્લોગમાં તમે આવો છો જેણીભાઈ.
આંચલ સામે ઝઘડો કરવા ના જાય ને તાર જો આંચલને મજબૂર કરે લડવા માટે, જોજો હો તમે
મારો આંચલબા, મારો આંચલ બા રે, મારો આંચલ બા રે, મારો આંચલ બા રે. મમ્મી બ્લોગ લેશે લે, બધાને ખબર પડી જા. એટલે બધો કોમેન્ટ કરી દી તને આંચલ બા ક્યાં છે? આ બ્લોગમાં કોઈ આંચલ બા લખશે તો હું એને એક હજાર રૂપિયા આપી જા.
કેટલી બધી મજબૂર કરે જુઓ હો.
એકલા મમ્મી.
તને કોક તો લખશે. મારા હાથમાં જેવા જેવા ને દોડી જાય.
હા, એટલે એકલે
કશું થતું નહીં, આવું મારું જોઈએ.
તો ગાઈસ, આવું કોના કોના ઘરમાં થાય કોમેન્ટ કરજો જરા હો.
कुछ नहीं होता, इन लोगों को कुछ नहीं होता।
એટલે મને હવે
आंचल बा, Yes, is so very very beautiful આંચલ બા. લડાઈ છે
કિસ્યું કિસ્યું, ખરેખર આવું કોઈના ઘરમાં આવું લડવાનું ના હોય હો.
અમારા રાણીમાં જ છે. અમારો આંચલબા તો આંચલબા જ છે.
આચલબાન ફાચલબાન કર્યા વગર આવું લડવાનું કોઈના ઘરમાં ના હોય.
આ પાછળબા, આંચલબા, પાછળબા.
તું એ કિસ્યુ ભા જ કહેવાય, તું કિસ્યુ ભા કહેવાય.
હું તો ચોખ્ખું જ મારું, હું કેશુ ભાત લે, તમારે જે કેવું કહો, મને તો કોઈ ફરક નહીં પડતો. ચોખ્ખી વાત, આપણે કેશુ ભાત કહેવામાં શું જાય એમ ઉપરથી મોન થયું મારું. અને આ તો આચલબા જોવા કમરો ગયડો ઓગણીસો અઠ્ઠાણું લઈ લઈને આવી.
ઓવર એક્ટિંગ કોણ? એટલે માતાજી પાછળ મારતી તને જ.
હા, મારા પર તાકાત છો
અત્યારે મન મરાય ના તને ને પટક.
એવન ખબર, એવન પૂછતું શું કહેવાય તને આચલ બા જ કે તને. જા, તને સપનામાં ના કઈ આચલ બા કેમ છો એમ જ કે.
આ બોલ, તને મળશે ને સપનામાં તો તું બીવાઈ જાય.
મને મારા સપના વાળ આવી લે.
સોડીઓને કદી મરાય? સોડીઓને મારો તો પછી સપના માતાજી આવું.
મારા જટિયા, મારા જટ,
અને આંચલને તો અત્યારે હાલ વરસ ચાલુ હ,
જો તું મારો યા
મારો રાણી માસી હતો, મારો ગયડો બા, ગયડો
તે તે એવું થઈ ગયું,
વરસ ચાલુ હોય ને તો સોડીઓને ના મરાય, પાપ લાગે.
કોઈ થયું નહીં. પણ આચલબા is a very beautiful name. ખબર કાકાનો કયો કૂતરો હોય એટલે તો હું,
કૂતરા જેવું લાગે. પોતે એક્સેપ્ટ કરે.
હા, હું એક્સેલ બધું કરું પણ તું રાણી
સાંજની છ વાગ્યાની આરતી માતાજીની થઈ ગઈ છે,
દર્શન કરવા સારું.
તો માતાજીના દર્શન કરીને આરતી લઈ લેજો.
હા, આપણું.
કે કે અમે આયા છીએ મંચુરિયન ખાવા માટે. કે જે ગાઈસ, અમે મંચુરિયન ખાવા આયા છીએ. તો અમે ગાડીમાં બેસી રહ્યા છીએ બધા. વરસાદ આવે છે બહાર તો વરસાદ. તો મંચુરિયન પાઉભાજી લીધી ને આંચલ માટે લીધા ફરાળી બિસ્કીટ. જુઓ, ઓયન હે ને ઓયન પાઉભાજી ખાવી હતી એટલે લાયા ઈયન માટે પાઉભાજી, એક લાયા મંચુરિયન.